ધનવાન બનવાના રહસ્યો, જેમાં આગળ આપણે એકસો ને સાડત્રીસ બિઝનેસ જોયા, એનો આ બીજો ભાગ છે. એ બિઝનેસમાં આગળ કયા કયા બિઝનેસ છે એ બી તમને જણાવી દઉં. એ આગળના જ ભાગનો આ બીજો ભાગ છે. જેટલા વધારે બિઝનેસ બોરિંગ અને કંટાળાજનક, એટલો જ પૈસો વધારે તમારી પાસે આવશે, કારણ કે બિઝનેસ કોઈ કરવા જ ના માગતું હોય. એટલે તમે કરો એટલે તમારી જોડે કોમ્પિટિશન બહુ જ ઓછી હોય. તો બિઝનેસ સર્વિસ, બિઝનેસ સર્વિસમાં કયા કયા બિઝનેસ આવે? તો એક તો videography, drone pilot, customer service, book keeping, પછી mobile headshots, cleaning service. Cleaning સર્વિસમાં બી બહુ પુષ્કળ પોટેન્શિયલ છે. ક્લિનિંગ સર્વિસ અને ભંગાર છે કે આ બધા બિઝનેસ છે, એમાં પુષ્કળ એટલે પુષ્કળ આવક છે. તમે ઘણીવાર બિલિયન નહીં, ટ્રિલિયન કમાઈ શકો એટલી બધી આવક ક્લિનિંગ અને આ બધા બિઝનેસમાં છે. પછી બારટે bartending, catering business, mobile fencing for festival and construction site, એટલે કે અમુક કન્સ્ટ્રક્શન સાઇટ થતી હોય ત્યાં અમુક નહીં વાડ બનાવી આપવાના માટે વાડ બનાવતા હોય તો એ વાડ વાડની બિઝનેસમાં બી બહુ આવક છે, કારણ કે કન્સ્ટ્રક્શન સાઇટમાં પછી કોઈ ફેસ્ટિવલ હોય ત્યારે બી આ પ્રકારનો વાડ બનાવવા માટેના ઓર્ડર મળતા હોય છે. Porta potty rentals, dumpster rental service, એટલે કે ડમ્પ ડમ્પ જે હોય, ડમ્પ જે થતો હોય એને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાનું, આ બધું જે વેસ્ટ મેનેજમેન્ટનું પ્રોસિજર કરવી ને આ બધામાં બી બહુ સારી એવી આવક છે. વેસ્ટ મેનેજમેન્ટમાં બી બહુ સારી એવી કમાણી છે. Junk removal, training video creation, એટલે કે કોઈ ટ્રેનિંગ વીડિયો બનાવવાનો ટ્રેનિંગ આપતો કે આ તમે આ વસ્તુ આ રીતે કરશો તો તમને આ રીતે આમ આમાં આ રીતનું પરિણામ આવશે, કે આ રીતની આ રીતે લેટર લખાય, કે આ રીતે મતલબ કે કોઈ વસ્તુ મશીન ઓપરેટ કરવું હોય તો એ રીતે કરાય, એનું ટ્રેનિંગ આપતો બી તમે વીડિયો ક્રિએટ કરી શકો. એ પ્રકારનું બી સારો એવો બિઝનેસ ચાલે છે. લિક્વિડેશન સર્વિસ, ફર્નિચર બિલ્ડિંગ, મતલબ કે ડોમ, ઓફિસ, હોસ્પિટલ, હોટલ વગેરેમાં ફર્નિચરનો બિઝનેસ બી સારો છે. Slushy machine servicing, parking lot, power cleaning, parking પાર્કિંગમાં જેમ ગંદકી થાય એ પાર્કિંગની ગંદકીનું સાફ કરવાનું, પાર્કિંગ પાર્કિંગ માટે બી વ્યવસ્થા મેનેજમેન્ટ કરી આપવાનું બિઝનેસ બી બહુ સારો એવો બિઝનેસ છે. રિટેલ અને hospitality, simple and efficient food trucks, જે ફૂડ ટ્રક્સનું મેં પહેલાં બી કીધું કે ફૂડ ટ્રક્સનો બિઝનેસ બી બહુ સારો એવો છે. Mobile retail popups, mobile brick and mortar brick business, જે ઈંટોનો બિઝનેસ છે એ, લિનન વોશિંગ, પછી beer line cleaning and cap cake tap service, deep cleaning restaurant, એટલે કે ડીપ ક્લીન એટલે મતલબ એકદમ ચોખ્ખું ચટાક કરી આપવાનું રેસ્ટોરન્ટ કે ગમે તે કોઈ ઘર, કંઈ દિવાળીમાં અમુક વાર ઘરમાં અમુક લોકોને બોલાવતા હોય છે ક્લિનિંગ માટે, એટલું મસ્ત ઘર ચોખ્ખું ચટાક કરી આપે એકદમ, જે કહેવાય કે પંખા છે કે લાઇટો છે, બધું એકદમ ક્લીન ચોખ્ખું ચટાક કરી આપે, એ રીતે ડીપ ક્લિનિંગ રેસ્ટોરન્ટ. રેસ્ટોરન્ટમાં બી ઘણીવાર કેવું થાય, તેલના અને બધા ડાઘા પડતા હોય એના એ બધાનું બી ક્લિનિંગ કરી આપવાનો બિઝનેસ હોય છે. પછી નિશ કાર્પેન્ટ્રી, એટલે કે સુથારી કામના લગતા છે. એમાં building gun shapes into walls, closet build out, home bar building, egress window framing installation, home office home office બનાવવાનું બિઝનેસ. પછી wine cellar building, sauna building, steam shower installation, hidden safes and secret entry construction. Secret entry અથવા તો જે સેફ અને સિક્રેટ, જે પહેલાંના સમયમાં રાજા મહારાજાઓ જે એક સિક્રેટ જે એન્ટ્રી અને આઉટ આઉટ માટે કરતા હતા, એ પ્રકારનું બી કન્સ્ટ્રક્શન બનાવી આપવાનો બિઝનેસ. ક્યુબિકલ બિલ્ડિંગ, મતલબ કે અત્યારે ઓફિસમાં નહીં એક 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 પ્રકારનું એક બોક્સ હોય, એમાં કર્મચારી એક બેસેલો હોય, એ ક્યુબિકલ બિલ્ડિંગ કહેવામાં આવે, ક્યુબ કહેવામાં આવે. એ ક્યુબમાં એ ક્યુબ ક્યુબ બનાવે બનાવી આપવાનો બી business. Patio building, fence building, fence fence એટલે કે આગળ મેં કીધું એમ વાડ બનાવી આપવાનું, કોઈ ફેસ્ટિવલ હોય, કન્સ્ટ્રક્શન સાઇટ હોય કે ગમે તે, મતલબ કે ખેતરની આજુબાજુ વાડ બનાવી આપવા કે કોઈ વાડ હોય એની આજુબાજુ વાડ બનાવી આપવાનો બિઝનેસ, એ બી બહુ સારો એવો બિઝનેસ છે. Dock building, fire place building, પછી sister water geyser installation, home sound room or studio studio બનાવી આપવાનો business. Home stair lift installation, એટલે કે ઘરમાં જ લિફ્ટ હોય એ પ્રકારનું લિફ્ટ ઇન્સ્ટોલ કરી આપવાનો બિઝનેસ. અર્બન ફાર્મિંગ સિસ્ટમ, એટલે કે શહેરોમાં ખેતી કઈ રીતે કરવી, શહેરોમાં ઘરમાં જ અમુક વાર ખેતી કરવાનો એ પ્રકારનું બી ફાર્મિંગનો બિઝનેસ હોય, એ શીખવાડતા હોય છે કે આ રીતે કરવાનું, એનો બી બિઝનેસ સારો એવો ચાલે છે. Custom book keeping builds, Murphy bed building installation. Okay friends, તો આટલા એકસો ને ઓગણએંસી બિઝનેસ છે, જે એમાંથી કોઈ બી તમે કરી શકો. આ બધા બિઝનેસમાં અમુક જે તમને લાગતા વળગતા હોય, નજીક આમ હોય એ બિઝનેસ કરી શકો. Okay friends, thank you so much.